જે નોટિસ આપવામાં આવેલી હતી તે નોટિસ આખા જગ્યાની હતી અને સુનાવણી દરમિયાન અમને જણાવવામાં આવ્યું કે આશીષ જોશી સામે જે આક્ષેપ છે એ આક્ષેપમાં નોટિસમાં આશરે બારસો સ્ક્વેર મીટર જગ્યા એ આશીષ જોશીના કબજામાં છે એ પ્રકારની નોટિસ હતી. પરંતુ અહીંયા આવ્યા પછી એવું ખબર પડી રહી છે કે એમના મકાનની બાજુમાં એકસો ને પાંત્રીસ મીટર જે જગ્યા છે, એક એ એટલા જગ્યા પૂરતું એકસો પાંત્રીસ મીટર જગ્યા પૂરતો જ દબાણ હોવા છે કે કેમ એ બાબતના ખુલાસા માટે બોલાવેલા. અમે રજૂઆત કરીને સરકારને જણાવ્યું છે કે તમે પહેલાં તો એ ક્લિયર કરી દો કે આ નવ જણને તમે જે બોલાવ્યા છે તો કોની સામે કેટલા સ્ક્વેર મીટર કે કેટલા સ્ક્વેર ફીટ જગ્યાના દબાણના આક્ષેપ છે. રતિલાલ પાર્ક જે જગ્યાએ આશીષ જોશી રહે છે, કદાચ આ નોટિસ મોકલતા પહેલાં સરકારી રેકોર્ડ વેરીફાઈ કર્યો હોત તો રતિલાલ પાર્કમાં એક પણ સ્ક્વેર ફીટ જગ્યા આશીષ જોશીના નામે નથી. જે એકસો ને પાંત્રીસ મીટર જગ્યાની પણ વાત છે એ મહાદેવના મંદિર પાસેની કમ્પાઉન્ડ વોલવાળી ખુલ્લી જગ્યા છે, કોઈ કન્સ્ટ્રક્શન નથી. ત્યાં લોકોએ મહાદેવને ચઢાવવા માટે બીલીપત્રના ઝાડનું ત્યાં રોપાણ છે અને આ જ જગ્યાએથી બીલીપત્રનો ઉપયોગ કરીને મંદિરમાં જે મહાદેવને બીલીપત્ર ચડાવવામાં આવે છે એમાં ત્યાંનો ઉપયોગ કરવામાં આવે છે. અને આ જે જગ્યા છે, જે જગ્યા મંદિરની પાછળના ભાગમાં રતિલાલ પાર્કવાળી જગ્યા છે, એ જગ્યા રેવન્યુ રેકોર્ડ પ્રમાણે આશીષભાઈ જોશીના નામે નથી, પરંતુ એમના પત્નીના નામ ઉપર છે. એટલે ખરેખર એમને જો અગર આ જગ્યા બાબતે કોઈ ખુલાસો પૂછવો હતો કે કોઈ એમને જાણવું હતું તો આ જગ્યાના માલિકને બોલાવવા જોઈતા હતા, પરંતુ જે પ્રકારે રેકોર્ડની ખાતરી કર્યા વગર આશીષ જોશીને જ નોટિસ આપવામાં આવેલી છે, એથી એક વસ્તુ પ્રસ્થાપિત થાય છે કે રતિલાલ પાર્ક કે એની આજુબાજુની કોઈ જગ્યા માટે જ્યારે આશીષ જોશીના નામ પર કશું બોલતું જ નથી, તો આશીષ જોશીને પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા પછી આશીષ જોશીને જે ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, અમે અમારી લેખિત તેમજ મૌખિક રજૂઆતોમાં પણ આ સ્પષ્ટ કર્યું છે કે હરણી તળાવના જે ભોગ બનનાર છે, બોટકાંડના જે ભ્રષ્ટાચારથી બાર બાળકો અને બે શિક્ષિકાઓ જે મૃત્યુ થયા, એ ભ્રષ્ટાચારનો જે મુદ્દો આશીષ જોશીએ સામે લાવવાનો પ્રયાસ કર્યો, ભ્રષ્ટાચારીઓને સજા થાય એ પ્રકારના એક પ્રયાસ કર્યા. અને હવે જ્યારે નામદાર કોર્ટમાં તમામ આરોપીઓ કે જે પોલીસે એફિડેવિટ ઉપર કીધું છે કોર્ટમાં કે તમામ આરોપીઓ રાજકીય વગ ધરાવનાર આરોપીઓ છે, આ તમામ આરોપીઓ હવે જામીન પર મુક્ત છે અને કદાચ હવે એ જ રાજકીય વગનો ઉપયોગ થઈને આ હરણી લેક ઝોનના જે પીડિતો છે અને એની માટે આશીષ જોશી જે લડાઈ આપી રહ્યા છે, કોર્ટમાં કોઈ પણ આ આરોપીઓના ડરના કારણે ન બોલે અને નામદાર કોર્ટમાંથી આ આરોપીઓ છૂટી જાય એ પ્રકારનું એક આયોજન થઈ રહ્યું હોય અને આ જ આયોજનના પગલે સરકારને જ્યારે એવું ખબર પડી ગઈ છે કે જે ગરીબ પીડિતો છે, જેમના બાળકો આ બોટકાંડમાં ગયા છે, જો એમને સહારો આપનારને જ ટાર્ગેટ કરવામાં આવે તો આશીષ જોશીને ટાર્ગેટ કરવાથી આ કદાચ તમામ પીડિતો જે છે એમનું પીઠબળ જ તૂટી જશે અને કદાચ એ જ કારણોસર આશીષ જોશીને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. આશીષ જોશીની સાથે સાથે જે અન્ય આઠ ગરીબોને ટાર્ગેટ કરવામાં આવ્યા છે એના માટે પણ અમે સ્પષ્ટતાપૂર્વક રજૂઆત કરી છે કે આ ગરીબો છે, મહેસૂલ ભરેલા છે કેટલાકે, તો આમાંથી સરકારે એમની પાસે સત્તાણુંની સાલમાં, બે હજારની સાલમાં ટેક્સ લીધેલો છે. સરકાર સમક્ષ રજૂઆતો લેખિતમાં ભૂતકાળમાં કરવામાં આવેલી છે. એટલે તમામ રેકોર્ડ જો ખાતરી કરવામાં આવે તો આશીષ જોશીની સાથે સાથે આ ગરીબોને પણ જે ખોટી રીતે ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે એ બાબતે અમે રજૂઆત કરી છે. સાથે તૈયારી બતાડી છે કે વૈભવીબેન જોશી કે જે આશીષ જોશીના પત્ની છે એમનું સોગંદનામું અમે રજૂ કરવાની તૈયારી બતાડી છે કે આ જગ્યા ઉપર કોઈપણ પ્રકારનું કોઈ બાંધકામ નથી. અમે ફોટોગ્રાફ પણ રજૂ કરવાની તૈયારી બતાડી છે. ખુલ્લી જગ્યા છે. જો સરકાર માપણી કરીને કૂટા મારી દેતી હોય તો જે જગ્યા સરકાર ક્લેમ કરી રહી હોય એ જગ્યા સરકાર લઈ લે, તો બાકીની જગ્યા ઉપર કમ્પાઉન્ડ વોલ કરીને કમ્પાઉન્ડિંગ કરવાની વૈભવીબેનની તૈયારી છે. કોઈપણ પ્રકારે કોઈ વાપર ઉપયોગ એમના પરિવારના કોઈપણ વ્યક્તિઓ નથી કરી રહ્યા. એ જ પ્રકારે સતીશ રાજપૂત નામના વ્યક્તિને પણ જે નોટિસ આપવામાં આવેલી છે એમનું પણ રતિલાલ પાર્કમાં જ જગ્યા છે અને એમના માટે પણ જે કંઈ દબાણની વાત છે એ દબાણમાં પણ ખુલ્લી જગ્યા છે. મંદિરની આજુબાજુની જ આ તમામ ખુલ્લી જગ્યાને લઈને આ સમગ્ર હોબાળો છે. અને અમે લેખિતમાં બી જણાવ્યું છે કે જો સરકાર મંદિર પણ તોડવા માંગતી હોય તો તારીખ જાહેર કરી દે. મંદિર ખસેડવાની વાત હોય તો એટલીસ્ટ એ જગ્યાથી વિધિ વિધાનથી કોઈપણ હિન્દુઓની જે શિવભક્તોની લાગણી આ મંદિર સાથે જોડાયેલી છે એ કોઈની પણ લાગણી ના દુભાય તેવી રીતે પૂજા અર્ચના કરીને વિધિ વિધાનથી આ મંદિરમાંથી મહાદેવને અમે કોઈ અન્ય જગ્યાએ બિરાજવા માટેની પ્રક્રિયા કરી શકીએ એ પ્રમાણે પણ લેખિતમાં આજે જણાવવામાં આવેલું છે.
ધાર્મિક દબાણોની જે લિસ્ટ કોર્પોરેશને બનાવી હતી તેમાં મંદિર નહોતું, એટલે એકાએક હવે આવ્યું.
ટૂંક સમય પહેલાં જ બાસઠ મંદિરોની એક યાદી જે પૂર્વ ઝોનની બહાર પાડવામાં આવેલી હતી, આ યાદીમાં સરકારી જમીનમાં જે કોઈ મંદિરો બનાવેલા છે, જે મંદિરો ગેરકાયદેસર બનેલા છે તેવી એક યાદી પ્રકાશિત થઈ. એમાં પણ આ મંદિરનો કોઈ પણ પ્રકારે કોઈ ઉલ્લેખ નહોતો, પરંતુ કદાચ સસ્પેન્ડ થયા સસ્પેન્ડ કરવામાં આવ્યા પક્ષમાંથી ત્યાર પછી હવે.